આ તો હું કઈ શું નહીં, બરાબર, મુખ્યમંત્રી ગૃહમંત્રી કાંઈ પણ કદાચ હું હો ન ગયો તોય લગ્ન થઈ જાય. એ થવાનું હોય તો થવાનું છે, બરાબર. ઘટના દુર્ઘટનામાં કોઈના બાપના હાલતા નથી, હસ્તાક્ષર નથી થતા કોઈના, પણ નથી જવું એના મારા પોતાના પર્સનલ રીઝન એ હોય. બાકી જાવ એ જાઓ, ખંભે હાથ નાખી નાચો તમ તાર ગમે અહીંયા, અમને કાંઈ પ્રોબ્લેમ જ નથી. પણ પછી તમે બહુ મોટા ઢોલ ન પીટો કે અમે બહુ સારા વ્યક્તિઓ છીએ એમ. સારા વ્યક્તિઓની પરિભાષા પેલા ખબર પડવી જોઈએ કે સારું એટલે શું, બરાબર. એક તો સાચું અને સારું, આ બે વચ્ચેનો તફાવત ન જાણીએ એક તો એ લોકો પછી પાછા જ્ઞાન હોતે ના આપે મારી જેમ. એટલે છે ને સમાજ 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 ક્યારેય કોઈ દિવસ તમને નબળી પરિસ્થિતિમાં ઊભો નહીં થાય. આ હકીકત છે. ત્રણ થી ચાર વાર કરેલો જીવનકાળ દરમિયાનનો અનુભવ છે કે સમાજ ક્યારેય તમને એમ નહીં કે સમાજ તમારો બાપો તમારા વારસાગત મળેલી જમીન વેચતો હશે ને તો તમારા સમાજનો કે તમારા ભાઈનો દીકરો એમ નહીં કે કે ભાઈ રેવા દે, હાથ બારમાંથી નામ નીકળી જાય, આગળ જતા તારા છોકરાઓને આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે, અવડી બધી જમીન વેચીને ખાઈ ન જવાય, ખાવામાં ખૂટવાડી ન દેવાય, આવું સમાજ જ્ઞાન દેવા નથી આવતો. સમાજ જયારે કોઈ દીકરો દારૂના ડ્રગ્સના રવાડે ચડી જાય ને ત્યારે વગોવા બેસી જાય, પણ કોઈ દિવસ કાન ઝાલીને ગમે ત્યાં એમને ઉભો રહીને કે જાય રસ્તા ઉપર કે ભાઈ તું મારા સમાજનો દીકરો છો, મારા પાસે ભલે હું તને ઓળખતો નથી, હું તારો હગો નથી, પણ મારા પાસે એ અધિકાર છે કે તું સમાજનો દીકરો છો ને આ વસ્તુ હું કામ કરશો. ત્યાં એમ કે આપણા બાપનું શું જાય, જે કરે કરવા દો ને આપણે ક્યાં ઓળખવી છે, તું હું કામ એમાં પડીશો, એવી રીતે સમાજ આઘો વયો જઈશ, બરાબર. એટલે સમાજને છે ને શાંતિથી જીવો ને જીવવા દો. બીજી વાત કાંઈ નથી કરવાની દક્ષાબેન, આજે ટોપિક જ સમાજ હતો, તમને ન મજા આવી? પાછળ પટેલ છે, મારા પાછળ પટેલ જ છે, જોઈ લેજો, બરાબર. સમાજની વાત થઈ છે, નો મજા આવતી તો જય માતાજી કરો, હોઈ જાવ બપોર પછી, હાલો અઢી વાગી ગયા. મને ટોપિક આપ્યો છે આજના કાલના લાઈવમાં ઘણી બધી છોકરી હોય કે તમારો સમાજ બહુ જ સારો છે. મેં કીધું સારો છે ને, બહુ જ સારો છે, એનો ફાયદો ઉઠાવી રહ્યો છે અમારા સમાજના અત્યારના નવા યુવા જનરેશન, બધી છોકરીઓ અને છોકરાઓ. સમાજ સારો છે, mummy papa indirectly directly directly indirectly છૂટ જ આપી છે, તમ તમને ગમે ત્યાં કરી નાખજો, તમને ગમે એને લઈ આવજો, અમે પોખી લઉં. એટલે ગમે એને લઈ આવે છે ને પોખે છે. મારે તો આપવું જ પડે ને, કારણ કે મારું આ કામ છે, બરોબર. હો સુનંદા, ખાલી નામ જ સુનંદા છે, પણ બીજું કઈ નથી આના અંદર. મેં કઈ ઇન્વિટેશન નથી આપ્યું, તમે જઈ શકો છો બેન. તમારે ઘેરે આ કઈક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ લાગે છે, નિર્માણ થઈ લાગે છે, એ ચાલુ જ રહેશે દયાબેન. નહીં ના કળથી સો ટકા સાચી સાચી જ વાત હોય. મેં દરેક સમાજની કોઈ પણ વાત કરી છે ને એ સાચી જ કરી છે. મને એવું ખોટું બોલતા ખોખલું બોલતા આવડતું નથી. સોફ્ટ સોફ્ટ તો એને બોલવું પડે કે જેને કોકની જરૂર હોય. આમાં કઈ જિંદગીમાં કોઈ દી નથી પડી કોઈને, અને એ ઉંમરે નથી પડી, હવે શું પડશે? ત્યાં એવી સિચ્યુએશનમાં મેં મારી બધી હેન્ડલ કરી છે કે જ્યારે મારી પાસે કાંઈ નહોતું, નહોતી ઉંમર, નહોતો અનુભવ, નહોતા પૈસા, નહોતા સગા સંબંધી વાલા, એજ્યુકેશન કાંઈ નહોતું. અત્યારે તો દુનિયાભરનું જ્ઞાન છે ને દુનિયાભરની બધી વસ્તુ છે, તો એ તો શું કરવાનું આપણે એવા ઉપર ડિપેન્ડ રહી? હમ સમાજ એક દીકરીના બાપા મરી ગયા હોય તો એમ કે એ તો પોલીસ કેસ છે, એની હારે કેમ જવું, આપણે હોતા ને એમાં ફસાવી. જો એમાંથી ને સમાજ દૂર ભાગતો હોય અને હારે વાહન લઈને હારે જો દવાખાને આવવા માટે રેડી ન થતો, એવા સમાજને શું કરવો? ખોળીને પીવો? સામ સાટામાં કેટલા હેરાન થયા છે, એમાંય દીકરીઓ let go કરીને હેરાન થાય છે આપણા સમાજમાં. મને તો ખબર હશે બાપા, પરિવારમાં જોઈ છે અમે તો. હામ હામું જિંદગીમાં નહીં કરવાનું. એમાં એક પાત્રને સતત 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 સહન કરવું પડે છે, એક પાત્રને સતત સહન કરવું પડશે. જ્યારે એ પાત્ર પાછું સહન કરીને થાકી જાય ને ત્યારે પંદર વીસ વર્ષે હોતના ઘર ભાંગતા મેં જોયા છે. ત્યાં દીકરા દીકરીઓ આઠ આઠ દસમાં દસમા ધોરણના સ્ટુડન્ટ બની ગયા હોય. એટલે હામ હામાં દીકરું ન થવાય, તમારા છોકરામાં કઈ લેવાનું ન હોય ને તેને વાંઢો રખડવા દેવાય. કારણ કે હામ હામાં પવણાવીને તમારા દીકરાને તમારે હું વંશ વારસદાર પેદા કરવો છે? અને એ તે નમાલીનો કે પોતાની દીકરીની ખુશીઓની ભોગે તમારે એને પવણાવો. મેં તો જે તે સમયે મારા કાકાએ મારા ભાઈ બહેનો હામાં મૂકી તેથી મારા કાકાએ પૂછ્યું હતું કેમ લાગે કાળી, હું કા સંગ દુવાર કે નહીં પૂગે? અને નો જ પૂગ્યો, સાડા ત્રણ મહિને છૂટું કરી નાખ્યું હતું. કારણ કે આપણને બીજાને ન ખબર, આપણા ભંડારાની ખબર જ હોય ને આપણને, સામેવાળાને ન ખબર હોય. એટલે જે વસ્તુ ગલત છે એ તો ગલત છે. હગો ભાઈ હોય, બેન હોય કે દીકરો હોય કે દીકરી હોય પોતાની, આ બીજા પાત્રને ખબર હોય, પણ આપણા પાત્રને આપણને ખબર હોય કે આનામાં સહનશીલતા છે કે નથી. એટલે જાણી જોઈને કોઈની દીકરીઓની જિંદગી બગાડવાનું કામ ન કરવું. એકલા રહેવા દો, નસીબમાં હોય છે તો થોડોક લેટ લગ્ન થશે ને લગ્ન કરીને ક્યાં મોટા મીરું મારી દઈશ આપણા સમાજમાં કોઈ. બે છોકરાને મેં તો એ જ કીધું છે કે કદાચ સમાજ કોઈ તમને દીકરી ન આપે કોઈ પણ કારણસરે, જો કે એવી તો કોઈ પરિસ્થિતિ આવે જ નહીં, એમાં ખોડિયાર ઉપર એટલો ભરોસો છે, પણ ન આપે ને તો ક્યાંય એટલે ક્યાંય કોમ્પ્રોમાઇઝ નહીં કરતા. કારણ કે કોમ્પ્રોમાઇઝ કરેલી જિંદગી છે ને એ રોજ પીવાનું ઝેર પોઈઝન છે, સ્વીટ પોઈઝન છે, સ્ટીરોઇડ જેવું છે, જે તમારા શરીરને ખોખલું કરી રહ્યું છે, એટલે કે સપનાઓને, અને ખાલી ગાય એક દેખાડો કરી રહ્યું છે કે અમે મેરિડ છીએ. હેપી કપલ જેવું કંઈ હોતું જ નથી. કોમ્પ્રોમાઇઝ કરેલું લગ્ન જીવન ક્યારેય હેપી હોતું જ નથી, બરાબર? એટલે વાંઢું રહેવાનું. સાચું એને કડવું હોય, ગમતું નથી, ગમે એટલું એજ્યુકેશન હોય. ઈ જ પ્રોબ્લેમ છે ને સમાજની, ઈ જ પ્રોબ્લેમ છે કે એને ખબર હશે કે આ વસ્તુ સાચી છે, પણ એ સ્વીકારી નથી શકતો. અને સ્વીકારવા માટે બહુ મોટા કાળજા જોઈએ, બરાબર? એ જેવા તેવાનું કામ નથી. જય હિન્દ, જય ભારત. કેમ છો રામજીભાઈ, કેમ છો? રિટાયર્ડ ફૌજી બેઠા બેઠા જયારે સમાજને નિરીક્ષણ કરતા હોય, જોકે તમારે એક ટિકટોકનો વિડીયો ખાસ મને યાદ છે કે તમે એવું કીધું હતું કે અમે જ્યારે ડ્યુટી પર હતા જે તે સમયે, અને મારી સાથે એક હું હતો, એક લગભગ બ્રાહ્મણના એક ભાઈ હતા અને એક ક્ષત્રિય હશે I think, એવું તમે કંઈક કીધું હતું. અને અમારી ત્રણેય વચ્ચે ક્યારેય અમને એવું નથી લાગ્યું કે હું અમે એકાબીજા અલગ અલગ જ્ઞાતિના છીએ એમ. તો જ્ઞાતિવાદ ઝાઝો બધો આની અંદર જ હાલે છે. જ્ઞાતિવાદ મોટા ભાગનો સોશિયલ મીડિયામાં આવે છે, હાલે છે. આજે સોશિયલ મીડિયા ન હોત તો કોઈને સમાજને હું કોઈને ખબર પડત કે કિંજલ દવેની સગાઈ થઈ, સગાઈ પછી એ લોકોને નાત બાર કર્યા, પછી કિંજલ દવે આવું સ્ટેટમેન્ટ આપ્યું, કોઈને ખબર પડત? આ પડી એનું કારણ શું છે? મોબાઈલ.
એમાંય જે સહન કરે છે એ જ ખરાબ દેખાય છે બધા સામે, ભલે ને દેખાતા. હું તો એટલી બધી બુરી છું ને, બુરી એટલે લગભગ બધાની નજરમાં બુરી છું. હું કામ કે જો એક તો મારી અંદર સહનશીલતાની કમી છે, હું જલ્દી સહન નથી કરી શકતી, ખોટું કરી જ નથી શકતી, લ્યો ને. બીજું એ છે કે જ્યાં સુધી મારી અંદરની જે વાત હોય ને કઈ ન દઉં ત્યાં સુધી મને નીંદર ન ખાવું ન ભાવે. આ એક મારો ગુણ છે, અવગુણ કયો કે ગુણ કયો. એટલે મારા તો મોટા ભાગે બધા સંબંધ તૂટ્યા ને એનું મેન કારણ એક મેં હમણાં એક કમેન્ટ કરી હતી, મને કઈ ખરાબી ન લાગ્યું. એક ભાઈ એમ કીધું સંબંધ ક્યાં તૂટી જાય છે એમ, એટલે એ ટાઈપની કંઈક પોસ્ટ હતી. મેં લખ્યું મેં લખ્યું મારા સંબંધ તો મોટા ભાગના મારા જીભના લીધે તૂટી ગયા. અને આ સ્વભાવ એક જોતા બહુ જ સારો છે, બરાબર. આવા લોકોને સુંદર કીધા છે દુનિયામાં કે જે લોકો ખોખલું જીવન નથી જીવતા, ખોટું જીવન નથી જીવતા, દેખાડાના દંભમાં નથી રહેતા. જે છે એવું કહી દે છે કે અમારે એટલા લાખ એટલા હજારનો હપ્તો આવે છે, એટલા લાખની લોન છે, અમે આમ છે તેમ છે, એમ ભાડે રહ્યા છે, અમે આવી રીતે રહ્યા છે, અમે એટલું ભણ્યા છે. ખોટો દંભ દેખાડો કરતો જ નથી. અને એ એ વ્યક્તિઓ સાચા છે. બાકી ઘરે આટો વાઢી ગઈ હોય અને પછી ખોટા દમ દેખાડા કરતા હોય ને એવા લોકો મને કોઈ દિવસ મગજમાં ઉતરતા જ નથી. અને એને એ મારા જીવનમાં આવી જાય ને અઠ્ઠગઠ્ઠે અણધાર્યા, તો હું જલ્દી એને જય માતાજી કરી દઉં, ઓળખી જાઉં એટલે. કારણ કે મને છે ને હાવ ગરીબમાં ગરીબ માણસ મારો મિત્ર હાલશે, પણ ખોખલો ને ખોટો તો બિલકુલ નહીં હાલે. આ ટાઈપનું મારે ભેજું, બરાબર. અને પૈસાથી તો કોઈ દિવસ જીવનના કોઈ મૂલ્યાંકન જ નથી કર્યા. નકરા એરા ગેરા નથું ગેરા અમુક મારા જીવનમાં આવીને વૈયા ગયા આવ્યા હોત, પણ ના, પણ એ લોકો મનથી નહીં ગરીબ હોય, ખાલી કપડેથી ને શરીરથી ને પૈસાથી જ ન હોય, વિચારોથી નહીં ગરીબ હોય. સારો વિચાર એ ન કરી શકતો. નકર વિચાર છે, સપનાઓ છે, હસવાનું છે, ખુશી, આ બધી વસ્તુ પર ટેક્સ નથી તો આપણે ખુલી નથી હસી શકતા, ખુલીને બોલી નથી શકતા, ખુલીને કોઈ સપનાઓ મોટા નથી જોઈ શકતા, મોટા જોયા પછી આપણે એની ઉપર કામ નથી કરી શકતા. આવા થઈ ગયા છે ખોખલા. સત્ય હંમેશા કડવું જોઈએ છે. શ્રી કૃષ્ણ સદા સહાય, યસ માં ભગવતી સદા સહાય એમ કહી દો મને તો. તમારી વાત એકદમ સાચી છે. આમાં અમે આવી ગયા છીએ એટલે બળતરા થાય અંદરથી. એક બેને મેં એક વિડીયો બનાવ્યો, ચાર પાંચ દિવસ પહેલા એક વિડીયો બનાવ્યો, બરાબર, ડ્રાઇવિંગ ઉપર વિડીયો બનાવ્યો કે એમાં મેં એક ટાઇટલ માર્યું ઇનડાયરેક્ટલી કેપ્શનમાં મેં યશ મારા પતિને આપ્યો અને મારા સાસરિયાઓને આપ્યો ટાઇટલ મારી કે મારા પરિવારની ડ્રાઈવ કરતી પહેલી દીકરી નથી, હું પરિવારની વહુ છું ડ્રાઈવ કરતી. તો સ્વાભાવિક છે કે ક્રેડિટ મેં મારા સાસરિયાને આપ્યું અને નીચે કેપ્શનમાં લખ્યું કે thank you so much, મારા પપ્પાના ગયા પછી મારા દરેક સપના પૂરા કરવામાં મારા પતિએ મને સપોર્ટ કર્યો એમ, બરાબર. એટલે એક બેને મને મોટી કમેન્ટ લખી નાખી એ કે એમાં હું નવી નવાઈ નવાઈની વાત છે કે અત્યારે દુનિયા કે એસી ટકા લોકો કે ડ્રાઇવિંગ કરે છે. મેં હું તો ચૌદ માળ ચૌદ બિલ્ડિંગ, એમાં એક એક બિલ્ડિંગમાં પાંચ માળ છે, એટલે મેં એક એક બિલ્ડિંગમાં વીસ વીસ ફ્લેટ છે, એવી ચૌદ બિલ્ડિંગ વાળી સોસાયટીમાં રહું છું. મારી સોસાયટીમાં અમે બે લેડીઝ ડ્રાઇવિંગ કરવી છે, એટલે તમે જે સરેરાશ કાઢી કે એસી ટકા લેડીઝો ડ્રાઇવિંગ કરે છે, તો મારા માટે આ નવી નવાઈની વાત છે કે અમારી સોસાયટીમાં અમે બે ડ્રાઇવિંગ કરી છે. બીજી નવી નવાઈની વાત એ છે કે મારા મમ્મી પપ્પા નથી અને મારી પાસે બધા અધિકાર મને મારા હસબન્ડે આપ્યા કે જેમાં તારે જ્યાં જવું ત્યાં છૂટ છે, આલે આ ડ્રાઇવિંગ કરવાની છૂટ છે, એના એકાઉન્ટ્સ મને ખાતા બાતા ખોલાવી દીધા છે, બધું શીખવાડ્યું છે. મેં ગૂગલ આ તે બધું વાપરતા વાપરતા તો આ બધું મારા પપ્પાને મને શીખવાડવાનું હતું, અથવા તો ત્યાંથી હું આટલી બધી મને ફેસિલિટી આપવાની હતી જે મને મારા હસબન્ડે આપી, તો મેં એને ક્રેડિટ આપ્યું છે. એમ એમાં તમને એટલું બધું દુખાવો શેનો થઈ ગયો? અને એસી ટકા લેડીઝો ડ્રાઇવિંગ કરે છે તો મેં કીધું ક્યાં છે, મને દેખાડો. હું તો ઈચ્છું છું કે ગુજરાતની ઘરે દરેક ઘરની અંદર એક દીકરી કે એક લેડીઝને ડ્રાઇવિંગ આવડવું જ જોઈએ, ફોર વ્હીલર તો ખાસ, કે ક્યારેક કોઈ ઇમરજન્સી થઈ હોય તો એકસો આઠ દબાવવાને બદલે સીધે સીધી પોતે નીકળી શકે, બરાબર? કે પોતાને કઈ ઇમરજન્સી હોય, પોતાના ઘરના વડીલો બીમાર પડ્યા છે તો પોતે દવાખાને લઈને જઈએ કે. તો હું તો ઈચ્છું છું ગુજરાતમાં દરેક દીકરીને પોતાને કાર ડ્રાઇવિંગ આવડતું હોવું જોઈએ. જેવી રીતે અત્યારે કેટલી બધી લેડીઝ લોકો અત્યારે એક્ટિવા ચલાવે છે, જ્યારે હું ચલાવતી ત્યારે એટલી બધી એક્ટિવા નહોતી, આજે હું ગાડી ચલાવું છું એટલી બધી લેડીઝ નથી, પણ આવનારા પાંચ વર્ષ પછી હશે. તો મારા માટે આ ગૌરવની વાત એ નથી કે હું ડ્રાઇવિંગ કરું છું, ડ્રાઇવિંગ તો હું પપ્પાના ઘરેથી શીખીને આવી છું, મારા બાપાના ઘરે જ મેં ડ્રાઇવિંગ શીખવું છે. પણ મારા માટે એ ગૌરવની વાત છે અને નવી નવાઈની વાત છે કે આજે દીકરીઓને પોતાની ક્ષમતાઓ ઉપર વિચારે નથી કરવા, ઘણા ઘણા ઘરમાં વિચારે નથી કરવા દેતા. મારી ક્ષમતા બહારની મને બધી વસ્તુમાં મને સપોર્ટ મળ્યો, અને આ આ સ્વભાવ, આ હરકતો, આ બધી વસ્તુને સપોર્ટ કરતા કરતા તો એ શ્રેય આપ્યો. અને મારે તો એવું માનવું છે કે શ્રેય આપી દેવો જેના એ હકદાર હોય, ખોટે ખોટે કોકની ક્રેડિટ પોતાનો ન લઈ લેવાય, બરોબર? હું એમ લખું કે મારા પપ્પાએ મને આમ શીખવાડ્યું, ના રે ના, પપ્પાએ નથી શીખવાડ્યું તો નથી જ શીખવાડ્યું. જે વસ્તુ પતિએ શીખવાડી છે તો એ પતિએ શીખવાડી છે, બરાબર? તો એ કે એમાં હું નવી નવાઈની વાત છે, એમાં બે ત્રણ ને બીજી વધારે બળતરા થવા મળી. એ કે લે કે આવું કઈ લખવાનું ન હોય કે બધાને ખબર જ છે. કે લે, મેં પણ લખવું હતું, તમને નો મજા આવે ને એ મને બ્લોક કરી દો. મારું બ્લોક પચીસ હજાર ઉભરાઈ ગયું છે તો તમારું ઉભરાવું જ જોઈએ ને, જેમાં હું બ્લોકમાં પડી હોય. ઘણા કે તમારા બહુ એટીટ્યુડ છે, મેં તો રહેવાનું છે ભાઈ, ખાનદાની પ્રોબ્લેમ છે. તો આ ખાનદાની પ્રોબ્લેમ હોય મર્યા મરીએ ત્યારે જ જાય, બરાબર ને? ખાનદાની એટલે વારસાગત. એટલે આવા લોકો દુનિયામાં પીડાય છે જે કોઈની તરક્કી ન જોઈએ કે કોઈ માણસને ખુશ ન જોઈએ કે માણસ એવું વિચારે એ બેન કરે છે ને એક દી હું કરીશ એમ, એવું વિચારવાનું હોય, પોઝિટિવ લેવાની હોય કોઈ પણ વાત. એ બેન પાસે હશે ને મારે એકવાર આ કરવું છે એવું રખાય. આ તો ગમે એને ગમે એને કોઈને હારી હાડી ન જોઈ શકતા હોય કે કોઈ હા કે કોઈ હારી વસ્તુ લીધી હોય એ ન જીરવી શકતા હોય. પછી એમ કે અમે તો કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું, અમારે હારે જ આવું થયું, પણ તમે કોઈ દી સારો વિચાર નથી કર્યો. ખરાબ તો નથી કર્યું, કદાચ તમારે ખરાબ કરવાનું તેવડ જ ન, ખરાબ એ લોકો જ કરીએ કે જેનામાં જીગર હોય, બરાબર? કોઈ ખરાબ કરવું બધાને બધાને નડવું જ છે, પણ એ જીગર જોઈએ કોકને નડવા માટે, બરાબર? કારણ કે સામેવાળાને આપણે નડવી પછી આપણે નડવાની તૈયારી હોય ને પાછી, એટલે એમાં જીગર જોઈએ.
પહેલો ટાર્ગેટ હંમેશા સ્ત્રીનું ચરિત્ર જ કેમ? એ ચરિત્રના ઠેકેદારો હોય એટલે બરાબર. ટૂંકમાં કહી દઉં, ખરાબ ન લાગે તો સ્ત્રીની બ્રાની અંદર અને પેન્ટની અંદર જ આ ઇજ્જતની નામનો નમૂનો મૂકી દીધો હશે, જે બધાનું ઉતારવા બધાનું હોય, પણ પાછી આબરૂ પાછી ખાલી એક લેડીઝની જ જાતી હોય. મને કંઈક ભાઈ એ નહોતું કીધું હમણાં, એ કે કૃષ્ણાબેન કે તમને લાગે એ કે હજી એવા એ કે કે નહીં કે તમે એમ કહેતા હતા કે ચરિત્રવાન પુરુષ કે ચરિત્રવાન ચરિત્ર. હું કીધું હું તો ઈચ્છું છું ચરિત્રના ઠેકેદારોને પૂછું છું ક્યાં છે એવા જતીના સતી, એવા જતીન સતીને મારે મળવું છે કે જેને જિંદગીમાં કોઈ દિવસ પર પુરુષ કે પર સ્ત્રીનો વિચાર સુદ્ધા ન આવ્યો હોય એને કોઈ દિવસ. હાલ એવું મળ્યા છો મેં મોબાઈલની દુનિયામાં રહ્યો છો ને મેં અહીંયા સંતોન મહંતોન બની બેઠેલા, મેં કીધું ભગવાધારી હોય ત્યારે પોતાના જીવને સ્થિર નથી કરી શકતા. મેં મને કયો કેવા આવો છો? મેં કીધું સંસારમાં રહીને દસ ગર્લફ્રેન્ડ બનાવો, પણ મેં કીધું સંન્યાસ ધારણ કરીને, સંન્યાસ વાળી વાત થઈ હતી, સંન્યાસ ધારણ કરીને ખોટા ખોટા કોકને અવળે રસ્તે ન ચડાવો, તમારા લીધે કોકનું ભરેલું ભરેલું હરેલું ભરેલું ઘર હોય ને એ વિખાઈ જાય છે, એને એમ લાગે સંન્યાસમાં સુખ છે, તમે બધા અંદર પોતાની લક્ઝરીસ લાઈફ જીવતા હોય બબે બબે બાયુ ગામમાંથી બોલાવતા હોય કે એ વાત તમારે સમજા જેવી સમજા જેવી જ હોય, સમજણ વગરની વાત ન કરી હોય મેં કોઈ દિવસ, લોજિક વગરની વાત જ ન હોય, વાતમાં વજન હોય ને એ વાત મેં પ્રસ્તુત કરી હોય, બરાબર. મારા હળાવ મેં ધુતારા ધતિંગ્યા કરતા મને તો બારવટિયા ગઈમાં ખરેખર ખબર તો હતી કે ભાઈ આ બારવટું વાળે છે, પોતાના માટે બારવટું ખેડ્યું છે ને, અત્યારે તો હાલી જ મળ્યા હશે ભગવા ધારણ કરીને ગુંડાગર્દી કરતા હળાવ. ગુજરાતને અત્યારે ખરાબ કરવામાં મોટા ભાગનો જો કોઈનો હાથ હોય ને તો ધતિંગ ધુતારાઓનો, જે ધતિંગ કરે છે ને ધતિંગબાજી કરે છે, ખાસ તો ઓલી દ દ ને એક હારે દશામાં આવે છે ને એ બધું ને દોઢડીયું. મને ક્યારેક ક્યારેક એવો વિચાર આવે છે કે આટલી મા ખોડિયારની નાનપણથી ભક્તિ કરી છે એટલી થાય એવી હો, બહુ એવું નથી કીધું કે આપણે હંમેશા માળા લીધી, આટલું સાચું બોલ્યા, એટલું પોતાની જાતને સ્થિરતા રાખી, એટલું બધું કર્યું. મને તો કોઈ દિવસ ખોડિયારમાં એવું કઈ કે બધા કામ બધા કર્યા મારા, પણ મેં કોઈ દેવું ન કે મારે મારી અંદર એક એક મિનિટ માટે ખોડિયારમાં ક્યારેક હું કરીને આવ્યા, એ નવરા હશે મારી માટે? એના આખા જગતનું કામ હોય, મારે મારે એકલીનું કામ હોય, અને હું કઈ એ બધી હું સતી ના રહીશું? હાલી જ મળ્યા છો, એટલીસ્ટ એટલી તો કોમન સેન્સ બધામાં હોવું જોઈએ કે આ ડોહું દ દ ને એક હારે દશામાં ન આવે, દશામાં નવરા હશે યાર. દશામાં પોતે દુર્ગા માં ભગવતી પાર્વતી છે અને એને પોતાનો સંસાર છે, ભગવાન મહાદેવ એના પતિ છે, બે એને એને બે દીકરા, દીકરાને વહુ બધું છે. ના ફિલ્ટર નથી કર્યું, ફિલ્ટરની જરૂર ન લાગી કારણ કે વાત સાચી કરવાની હતી, બરાબર. નથી ફિલ્ટર કર્યું, નથી મેકઅપ કર્યો, જે હશે એમ નામ સીધું, કારણ કે મારે કોઈને આમાં ઇમ્પ્રેસ કરીને ડિપ્રેસ નથી થવું. ક્યાં નો પહોંચે એટલે ચરિત્ર ઉપર આવી જાય, આવવા દો ને. મને તો ચરિત્રના ઠેકેદાર બધા બહુ મળ્યા, બહુ, એટલે એની વાત જ પૂછોમાં.
સો ટકાની વાત કરી, લોકો જોઈ ન શકે, નકરી બળતરા ભલે કરતા, કરવા જ દેવાની, કરવા જ દેવાની. મારાથી તો એટલા લોકો જલે છે ને એટલા લોકો જલે, મને ક્યારેક એમ થાય કે હારું થયું આ તો, હાલો એવું બધું ભણતર મારા પાસે નથી, રશ્મિ જેવું રૂપ મારા પાસે નથી, મારા પપ્પા જેવું ટેલેન્ટ મારા પાસે નથી, અને આ બધું જો મને મળી ગયું હોત, પપ્પા જેવું ટેલેન્ટ, મારા બેન જેવું રૂપ અને બધું કે કે એજ્યુકેશન બધું એક હારે મળ્યું હોત તો મારે તો આ લોકો જીવન હરામ કરી નાખત. કારણ કે લોકોને પ્રતિભાશાળી અને દેખાવડી સુંદર અને બ્રેઇન વિથ બ્યુટી એવી લેડીઝ ગમતી જ નથી, ખાલી જોવામાં અને એમાં સારી લાગે છે. એને ઝીરવા માટે તો એ રેડી જ નથી હોતા, કારણ કે પાસે જીગર જ નથી હોતું. અને આ જેની પાસે જીગર હોય ને એને જ ભગવાન આમ ભેગા કરે. મને પેલા થતું હતું અરેન્જ મેરેજ થઈ ગયા ને આમ કે તેમ, પણ ભગવાન ત્યાં જ તમને ફિટ કરે કે એ લોકો ઝીરવી કે એ લોકો સહન કરીએ કે એ પોતાની બાયડીને એમ કહીએ કે જા તમે તારે જવું હોય બહાર જઈએ, મને ઓફિસમાં રજા નથી મળે એમ, બરાબર. અને એવી જ બાયુને પછી એક ઉંમરે સમજાઈ જ જાય કે આપણને સહન કરીએ કે આપણને એટલી છૂટ દઈએ કે એવો પુરુષ આની સિવાય કોઈ દુનિયામાં છે જ નહીં અને કોઈ કરી જ ન કે, બરાબર. ભગવાન જયારે કોઈ અરેન્જ મેરેજની ગોઠવણી ગોઠવણી કરી છે ને એ એટલા માટે જ કરી છે, મને એવું લાગે. કારણ કે તમને એવા પાત્ર હારે જ તમારી મુલાકાત કરાવે કે જે તમારા માટે બધી રીતે યોગ્ય હોય. ભલે કદાચ લુક વાઇઝ ન સારું દેખાતું હોય, અને લુક વાઇઝ તો શું છે, ગમે એવું રૂપાળું ચામડું હોય, ગમે એવી ટ્રીટમેન્ટ કરે, પણ એક સમય ઢળે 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 જ. જલને વાલો ને દુઆ હોય કે ન હોય, બાકી મારી દુઆ તો માં ખોડિયાર જ છે, બીજું કાંઈ નહીં. Love you too Hetal. એટલે સવાર સવારમાં મારા એક મિત્ર આજ તો મને સવાર સવારમાં ફની માહોલ ઊભો કરી દીધો. ગુડ મોર્નિંગ કહીને મને કે આજ તો તું કઈ કે સમાજ નહીં કે ટોપિક લઈને વાત કરી. મેં સમાજ તો મને બહુ ગમે સમાજ, અને અમારો તો પાછો સદ્ધર ને સુશિક્ષિત ને બધી રીતે ડાયો સમાજ. તો મેં કીધું શું કરવાની છે કે આજ હોય કે અમારા સમાજમાં કેવું છે, ભાઈ પાછા ઈ સમાજના. મેં તમારા સમાજમાંથી મને એક ફની વાત યાદ આવે છે કે હું મેં હું લગ્ન ક્યારે ઘણી વાર મારા ઘરવાળાને એવું કહેતી કે તમારી હાટું મેં મારું ઘર, મારા માતા પિતા, મારી બેન એટલી મને ગમતી હતી તોય હું મૂકીને આવી અહીંયા એમ. મેં તે હવે તમારા સમાજની આ દીકરીને ગમે ત્યારે એના ભાવિ પતિ યારે જ્યારે ઝઘડો થશે ત્યારે એમ કહે ને કે તું જો તું જો એમ, તારી માટે મેં બધુંય છોડ્યું, મારો સમાજે છોડીને આવી. અને એ સવાર સવારમાં હસી પડ્યો. મને કહે કે હું તને આવું મગજમાં ક્યાં ગમે? મારા મગજમાં બહુ વિચિત્ર હશે, મને કેવા કેવા વિચાર આવે, દુનિયામાં કોઈને વિચાર ન હોય એવા મને વિચાર આવે. હું ક્યારેક વ્યક્ત કરી દઉં તો મને ઓલા હારા સાયન્સ સાયન્ટિસ્ટનું મને આપી દે કોઈ બિરુદ, એવા મગજમાં વિચાર આવે. એટલે છે ને પ્લીઝ યાદ રહે, દીકરી જ્યારે તમારી સહેમતિ લે માતા પિતાની અને પોતાની હારે સાથે એને બહુ સારું પાત્ર ચોઈસ કર્યું હોય તો તમે પણ અહીંયા ચેકિંગ કર્યું હોય કે ના છોકરો સારો છે, કમાવ છે, એના માતા પિતાની બધા વિનમ્ર છે, ઘરમાં સારું છે, તો એને ખુશી ખુશી એને આઝાદી આપો એના લગ્ન કરવાની. કારણ કે ભવિષ્ય આખું એને એની હારે કાઢવાનું હોય, નહીં કે તમારી હારે.
બરાબર? અને જે બે બાકડીઓ આંધળીઓ થઈને જઈ રહ્યું છે ને એને જવા દો, પાછું આવે તો એને સ્વીકારો નહીં. સમાજને એ જ કામ કરવાનું છે કે જે છોકરી પોતે નિર્ણય કરે પોતાના ભવિષ્યનો, એમાં તમારી જો માતા પિતાની સહેમતિ ન લે અથવા તો એને કહે નહીં કે પૂછે નહીં, તો જ સમાજે આમાં દખલઅંદાજી કરવી. બાકી સમાજે ક્યાંય એવી દખલઅંદાજી ન કરવી જ્યાં દીકરીએ પોતાના માતા પિતાની સહેમતિ લીધી છે. કારણ કે દરેક વ્યક્તિને પૂછવા ન જાય કે તમે સમાજના ફલાણા છો, તમે સમાજના આ આગેવાન છો, તમે સમાજના ઓલા હિસ્સા છો, તો હું અહીં લગ્ન કરું કે ન કરું, કારણ કે એને ઠેકો નથી લીધો. આ તો એના મમ્મી પપ્પાની સહેમતિ એટલા માટે લેવા દેવી છે કે ફ્યુચરમાં એની સાથે કોઈ દુર્ઘટના ઘટના ઘટે અથવા તો ક્યાંય મૂંઝારો અનુભવે તો એના માતા પિતા એને સપોર્ટ કરે, મેન્ટલી સપોર્ટ કરે, બરાબર? બાકી એક દીકરી જ્યારે લગ્ન કરીને હારે જાય ને ત્યારે એને મનથી ક્યારે માતા પિતા નથી સ્વીકારતા અને એને કોઈ જોઈ સપોર્ટ અહીંયાથી નથી મળતો. એ અરેન્જ મેરેજ કરે તોય નથી મળતો અને લવ મેરેજ કરે તોય નથી મળતો. લવ મેરેજ કરે તો એમ કહી દે છે કે અમે ક્યાં તને કીધું તું એને લગ્ન કરી, અને અરેન્જ મેરેજ કરે એની મરજીથી તોય એમ કે કે સંસાર હોય એમાં દુઃખ તો આવે જ બેટા, સહન તો તારે જ કરવાનું હોય, પાંચ વર્ષ તો કરી લેવાનું, બરાબર? એટલે જ્યારે એ કોઈ સંસારના ડગલા આગળ વધારે ને ત્યારે થાય તો સપોર્ટ કરો, મેન્ટલી સપોર્ટ કરો ખાસ, તો ન થાય ને તો તમારી મોઢામાં જીભ ભરાવીને બેહો. કારણ કે એક દીકરીને જ ખબર હોય કે એને કેટલી કેટલી વાત, કેટલી કેટલી ઉજાગરા કર્યા છે, કેટલી વાર રોઈન હોઈ ગઈ છે, કેટલી વાર એને પડખા ફેરવ્યા છે અને કેટલી વાર એના પોતાના સપનાના ગળા ઘૂંટી દીધા છે, બરાબર? અને ન કરે નારાયણને કોઈ યુવાનીના આવેશમાં ક્યારેક એનાથી કોઈ ભૂલ થઈ જાય ને તો આખી જિંદગી એની વસ્તુ સાંભળીને કાઢવાની થાય છે, જે તમારે ક્યારેય નથી કરવી પડતી. અને ક્યારેય એમ નથી કહેતા કે ના આ વસ્તુ ગલત છે અને તારાથી ભૂલ થઈ ગઈ તો જા મોટું મન કરીને માફ કરી દીધું. એટલે છે ને સમાજને એક નમ્ર વિનંતી કરવાનું છે એ કરો. સમાજના જે આ લઠ્ઠાઓ જરા રોડે ચડી ગયા છે ને દારૂ ને ડ્રગ્સના રવાડે, સમાજને એક જૂથ બનીને પેલા આ બધા અડ્ડાઓ બડ્ડાઓ બંધ કરાવવા લો, ઈ કામ કરવા લો, લાગી જાવ બધા કામે. ડ્રગ્સના દારૂ મળવા મળ્યો છે ને ઠેર ઠેર નાના નાના ગામડાથી લઈને મોટા મોટા મેગા સિટીમાં બધી આજકાલના સામાન્ય ઘરના છોકરાઓને ડ્રગ્સ દારૂ આસાનીથી મળી જાય છે. તો સમાજને પેલા ઈ કામ કરવાનું છે. અને હિન્દુ હિન્દુ સનાતની સનાતની તો હાવ મૂકી દેજો. ખરેખર તમને હિન્દુના હની સનાતનના સની ખબર પડતી હોત ને તો આજે ભારત દેશને હરી નરીને પોતાના અધિકાર માટે લડવું ન પડે ને પોતાને સ્ટેટમેન્ટ ન આપવું પડે એક લેવલે પૂજ્યા પછી. એટલે સમજાય એને વંદન. જય માતાજી.